હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ છ વિષય ગુજરાતી પાઠ પાંચ જય જય ગરવી ગુજરાત પાઠ પાંચના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ જવાબ લખવા જરૂરી છે. તો ચાલો શીખીએ ધોરણ છ વિષય ગુજરાતી પાઠ પાંચ જય જય ગરવી ગુજરાત. સૌપ્રથમ પ્રશ્ન નંબર એક, વાતચીત. અહીં આપેલા પ્રશ્નોના જવાબ તમારી જાતે વિચારીને લખવાના છે. અહીં આપેલા પ્રશ્નોના જવાબ નમૂનારૂપ છે. સવાલ નંબર એક, તમને નદીમાં નાહવું ગમે છે કે કેમ? તમારી જાતે વિચારીને લખવાનું છે. હું અહીંયા લખું છું, હા, મને નદીમાં નાહવું ગમે છે, કારણ કે નદીના શીતળ અને વહેતા પાણીમાં નાહવાની તાજગી અનુભવાય છે. સવાલ નંબર બે, તમે તીર્થસ્થાન કોને ગણો છો? જવાબમાં લખી શકાય, મારી સમજ પ્રમાણે તીર્થસ્થાન એટલે તીર્થ કરવા જેવી પવિત્ર જગ્યા, યાત્રાનું ધામ. આમ આપણા ધર્મના પૌરાણિક અને પવિત્ર મંદિરો, નદીઓ, પર્વતો વગેરેને હું તીર્થસ્થાન ગણું છું. સવાલ નંબર ત્રણ, તળાવ અને દરિયામાં શો ફેર હોય? જવાબ લખી શકાય, તળાવ એટલે પાણીનો સંગ્રહ થયેલો વિસ્તાર. તળાવ એ જળ સંચયનું મોટું સાધન છે. તળાવ કૃત્રિમ અથવા કુદરતી હોઈ શકે છે. કૃત્રિમ તળાવ બનાવતી વખતે માટી ખોદીને ખાડો કરવામાં આવે છે. ખોદાયેલ માટી બહાર કાઢી એના વડે પાળ બનાવવામાં આવે છે. વરસાદ પડે ત્યારે આ તળાવ ભરાય તે માટે આસપાસના વિસ્તારોમાંથી પાણી વહીને આવે તેવી વ્યવસ્થા કરવામાં આવે છે. હવે દરિયા વિશે જોઈએ તો દરિયો એ ખારા પાણીનો જથ્થો ધરાવતો પૃથ્વીનો ખૂબ મોટો જળ વિસ્તાર. પૃથ્વી પરનો એકોતેર ટકા વિસ્તાર દરિયાએ રોકેલો છે. દરિયાની ઉત્પત્તિ ક્યારે થઈ તે કહી શકવું મુશ્કેલ છે. દરિયામાં ચંદ્રના કારણે ભરતી ઓટ અનુભવાય છે. દરિયો એ પૃથ્વી પરના જળચક્રનો મુખ્ય આધાર છે. આમ તળાવ એ એક ચોક્કસ જગ્યામાં આવેલો મીઠા પાણીનો સ્ત્રોત અને દરિયો એટલે ખૂબ દૂર સુધી ફેલાયો ખારા પાણીનો સ્ત્રોત થશે. ત્યારબાદ સવાલ નંબર ચાર, તમે કોઈ યાત્રાધામની મુલાકાત લીધી છે? ક્યારે? અહીંયા તમે જે યાત્રાધામની મુલાકાત લીધી હોય તે જવાબ લખવો જરૂરી છે. હા, અમે સહપરિવાર વર્ષમાં એકાદ બે વાર અંબાજી શક્તિપીઠના દર્શન કરવા જઈએ છીએ. સવાલ નંબર પાંચ, તમને નદી કિનારે રહેવું ગમે છે? કેમ? જવાબમાં લખી શકાય, હા, મને નદી કિનારે રહેવું ખૂબ ગમે. નદી કિનારે ઘર હોય તો દરરોજ નદીના પાણી પરથી આવતો પવન ઘરમાં શીતળતા આપે છે. ઘર નદીની નજીક હોવાથી દરરોજ સાંજે તેના કિનારે ફરવા જઈ શકાય. તેમાં નૌકા વિહાર પણ કરી શકાય છે.
સવાલ નંબર છ, સંપીને રહેવાથી શો ફાયદો થાય? જવાબમાં લખી શકાય, સંપ એટલે સુમેળ. તેથી જ સુખના પર્યાય તરીકે સંપને ગણીએ તો કંઈ અનુચિત વાત નથી, કેમ કે સંપ અને સુખ એકબીજા સાથે ગાઢ રીતે સંકળાયેલા છે. આ સંપમાં એટલી બધી શક્તિ રહેલી છે કે લગભગ અશક્ય વાતને પણ શક્ય બનાવી દે છે. જ્યાં સંપ છે, જ્યાં સુમેળ છે, ત્યાં વિજય છે, ત્યાં જ સદા સુખ છે. આપણું શરીર કેટલા બધા ભાગોનું બનેલું છે, પણ સર્વ અંગો વચ્ચે સુમેળ છે, સહકાર છે અને સંપ છે. તેથી જ શરીર સુખમાં રહે છે. પણ એમનામાં જ્યારે પણ કુસંપની કે અસહકારની તિરાડ પડે છે ત્યારે દુઃખ ઊભું થવા લાગે છે. મિલમાં સાળ ખાતાના મશીનમાં ત્રણથી ચાર હજાર તાર હોય છે, પણ એમાં જ્યાં સુધી તમામ તાર સંપથી રહેતા હોય ત્યાં સુધી મશીન ચાલે છે. જ્યારે પણ તેમાંથી એક તાર તૂટે એટલે કુસંપની શરૂઆત થાય તો મશીન તરત જ બંધ પડી જાય છે. જીવનમાં પણ રૂપિયા કે ધનથી સુખી જીવન નથી થતું, પણ સંપથી સમજથી સુખી જીવન જીવી શકાય છે. પ્રશ્ન નંબર બે, નીચે આપેલ શબ્દોમાંથી સાચા અર્થવાળો શબ્દ શોધવાનો છે અને લખવાનો છે. ગરવી, તેનો સાચો અર્થ થશે ગૌરવશાળી. નિજ તો પોતાનું, અરુણું તો લાલ રંગનું, સંતતિ તો સંતાન, કસુંબી તો કેસરી, રક્ષા તો રખેવાળી. આ રીતે સાચા અર્થ પર તે વર્તુળ કરીશું અથવા તેનો જવાબ લખીશું. ત્યારબાદ પ્રશ્ન નંબર ત્રણ, નીચે આપેલા જોડકા જોડો. અ વિભાગને બ વિભાગ સાથે જોડવાનો છે. ગુજરાતની દિશાઓના નામ આપેલા છે અને કઈ દિશામાં કયું મંદિર આવ્યું છે તે લખવાનું છે. એક ઉત્તર તો ક અંબા માતાનું મંદિર છે. બે દક્ષિણ તો કુંતેશ્વર મહાદેવનું મંદિર છે. ત્રણ પૂર્વ તો અ કાળી માતાનું મંદિર છે. ચાર પશ્ચિમ તો બ સોમનાથ મહાદેવનું મંદિર છે. આ રીતે જોડકા જોડી શકાય. ત્યારબાદ પ્રશ્ન નંબર ચાર, નીચે આપેલા શબ્દોનું શિષ્ટ રૂપ લખો. પરભાત તો પ્રભાત, બીજું છે પૂર્વ, ત્રીજું જોઈ, ચોથું યુદ્ધ, પાંચમું દેખાય. આ રીતે તમે શિષ્ટ રૂપ લખી શકો. ત્યારબાદ પ્રશ્ન નંબર પાંચ, આપેલ ઉદાહરણ જેવા પ્રાસવાળા શબ્દ લખવાના છે. રાત તો પરભાત, એવા પ્રાસવાળા શબ્દ લખવાના છે. અંકિત તો રીત, જાત તો સાક્ષાત, અંબા માત તો કાળી માત, મહાદેવ તો દેવ, સાગર તો જયકર. આ રીતે તમે મેં અહીંયા જે શબ્દ લખ્યા છે એ જ શબ્દ લખવા જરૂરી નથી, તમે અન્ય શબ્દ એના જેવા પ્રાસવાળા લખી શકો છો.
પ્રશ્ન નંબર છ, આપેલ વિકલ્પમાંથી યોગ્ય કારણ શોધો. એક, કવિ સંતાનોને પ્રેમ ભક્તિની રીત શીખવવાનું કહે છે, કારણ કે સાચી જીવનશૈલી મળે છે. બે, ગુજરાતની સહાયમાં દેવો સાક્ષાત છે એવું કહેવાય છે, કારણ કે ચારેય દિશામાં એમના સ્થાનકો છે. સવાલ નંબર ત્રણ, સાગર માટે રત્નાકર શબ્દ પ્રયોજાયો છે, કારણ કે સાગરના પેટાળમાં અનેક કિંમતી રત્નો છે. ચાર, આ કાર્યમાં રાત વીતી ગઈ છે એવું કહ્યું છે, કારણ કે ગુજરાત હવે પ્રગતિના માર્ગે છે. પ્રશ્ન નંબર સાત, પ્રશ્નોના જવાબ લખો. સવાલ નંબર એક, ગુજરાતની કઈ દિશામાં શું આવેલું છે તે લખવાનું છે. જવાબમાં લખી શકાય, કવિતા મુજબ ગુજરાતની ઉત્તર દિશામાં અંબા માતાનું મંદિર, પૂર્વ દિશામાં કાળી માતાનું મંદિર, દક્ષિણ દિશામાં કુંતેશ્વર મહાદેવનું મંદિર અને પશ્ચિમ દિશામાં સોમનાથ તથા દ્વારકેશનું મંદિર આવેલા છે. સવાલ નંબર બે, કવિએ પ્રેમ ભક્તિની રીત શીખવવાનું કેમ કહ્યું હશે? જવાબમાં લખી શકાય, પ્રેમ અને ભક્તિ એ ગુજરાતની ગૌરવગાથાના પાયાના તત્વો છે. એના થકી જ ગુજરાત ગૌરવવંતું છે. આપણે એ ગૌરવને જાળવવા માટે પરસ્પર પ્રેમ અને ભક્તિથી આગળ વધવું જોઈએ, એ ભલી રીત શીખવી જોઈએ. ત્રણ, ગરવી ગુજરાત એટલે શું? ગરવી ગુજરાતનો અર્થ થાય મોટું, વિશાળ, ગૌરવશાળી, ઉચ્ચ ભાવનાવાળું ગુજરાત. સવાલ નંબર ચાર, ગુજરાતની બીજી નદીઓના નામ જણાવી કોઈ એક નદી વિશે લખો. ગુજરાતમાં તાપી, નર્મદા અને મહી ઉપરાંત બનાસ, ભાદર, દમણગંગા, હિરણ, કંકાવટી, ખારી, મચ્છુ, નાગમતી, રૂપેણ, સાબરમતી, સરસ્વતી, શેત્રુંજી વગેરે નદીઓ આવેલી છે. હવે આપણે કોઈ એક નદી વિશે લખવાનું છે, તેમાં મચ્છુ નદી વિશે લખીએ. આ નદી ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્ર પ્રદેશના મોરબી, સુરેન્દ્રનગર અને રાજકોટ જિલ્લાઓમાં વહેતી મહત્વની નદી છે. એકસો એકતાલીસ કિલોમીટર જેટલી લંબાઈ ધરાવતી આ નદી મોટે ભાગે મોરબી જિલ્લામાં પોતાનો પંથ કાપે છે. માર્ગમાં મચ્છુ નદીમાં બેણિયા, મસોરો, આસોઈ, ખારોડિયો, બેટી, સાવરિયો, અંધારી, મહા જેવી નાની નદીઓ ભળી જાય છે. દંતકથા અનુસાર એકવાર મહાદેવજી ક્ષીરસાગરને કિનારે પાર્વતીજીને અગત્યનો ઉપદેશ આપી રહ્યા હતા. એમની નજીકમાં એક મગર થોડા સમય પહેલાં જ જીવતા માણસને ગળી જઈ બેઠો હતો. શંકર ભગવાનનો ઉપદેશ સાંભળી કોઈક રીતે મગરના પેટમાંથી આ માણસ બહાર આવ્યો અને જ્ઞાની પુરુષ બન્યો હતો. મગરમચ્છ દ્વારા બીજો જન્મ પામેલ આ માણસ મત્સ્યેન્દ્રનાથ તરીકે ઓળખાયા, જેમણે હઠયોગી તરીકે ખ્યાતિ મેળવી અને હઠયોગ પ્રદીપિકા નામનો ગ્રંથ પણ એમણે લખ્યો હતો.
મત્સ્યેન્દ્રનાથના એક ગૌરવશાળી શિષ્ય ગોરખનાથે ગુરુની પુત્રો પ્રત્યેની વધુ પડતી આસક્તિ હોય બંને પુત્રોને નદી કિનારે મારી નાખ્યા. આ બંને પુત્રોને નદીના માછલાઓનો અવતાર મળ્યો. આ મચ્છ એ કે મચ્છ પરથી મચ્છુ નદી તરીકે ઓળખાવા લાગી. ત્યારબાદ સવાલ નંબર પાંચ, ગુજરાતના મહિમા વિશે લખો. ગુજરાત ભારતની પશ્ચિમે આવેલું એક સમૃદ્ધ રાજ્ય છે. ગુજરાતની ધરતી પર નર્મદા, તાપી, મહી, સાબરમતી જેવી મોટી મોટી નદીઓ વહે છે. ગુજરાતની સમૃદ્ધિમાં આ નદીઓનો મોટો ફાળો છે. ગિરનાર, પાવાગઢ, ચોટીલા, શેત્રુંજય જેવા પર્વતોથી ગુજરાત રળિયામણું લાગે છે. ગુજરાતમાં સોમનાથ, દ્વારકા, પાલિતાણા, અંબાજી, વડતાલ અને ડાકોર જેવા પ્રસિદ્ધ યાત્રાધામો આવેલા છે. અહીં દર વર્ષે લાખો યાત્રાળુઓ દર્શન કરવા આવે છે. ગુજરાતને વિશાળ દરિયા કિનારો મળ્યો છે. તેના કિનારે કંડલા, વેરાવળ, બેડી, માંડવી જેવા સમૃદ્ધ બંદરો આવેલા છે. ગુજરાતના ઉભરાટ, તિથલ, સાપુતારા અને ચોરવાડ જેવા પ્રવાસધામો પ્રવાસીઓને આકર્ષે છે. ગુજરાતની સંસ્કૃતિના ઘડતરમાં અનેક સંતો, લેખકો અને કવિઓનો ફાળો છે. નરસિંહ મહેતા, મીરાબાઈ, અખો, દયારામ, નર્મદ, કલાપી, મેઘાણી, કનૈયાલાલ મુનશી, ઉમાશંકર જોશી, સુંદરમ, ગીજુભાઈ જેવા સંતો અને સાહિત્યકારોએ ગુજરાતી સાહિત્યને સમૃદ્ધ કર્યું છે. ગાંધીજી અને સરદાર વલ્લભભાઈ પટેલ જેવા મહાપુરુષોએ આપણા દેશને આઝાદી અપાવી છે. ઠક્કર બાપા અને રવિશંકર મહારાજ જેવા સમાજસેવકો ગુજરાતની ભૂમિના નરરત્નો છે. ગુજરાતીઓ સાહસિક વેપારીઓ છે. પ્રાચીન કાળથી જ ગુજરાતી વેપારીઓ પરદેશ સાથે વેપાર ખેડતા રહ્યા છે. આઝાદી પછી ગુજરાતે પ્રગતિની હરણફાળ ભરી છે. ખેતીવાડી, શિક્ષણ, વાહન વ્યવહાર, ઉદ્યોગો વગેરે ક્ષેત્રોમાં તેણે ઘણો વિકાસ સાધ્યો છે. ગુજરાતની પ્રજા વીર, ધીર, જ્ઞાની અને પ્રેમાળ છે. ત્યારબાદ સવાલ નંબર છ, ગુજરાતને ગરવી કેમ કહી હશે? જવાબમાં લખી શકાય, ગુજરાતમાં વિશાળ દરિયા કિનારો, મોટી નદીઓ, પ્રસિદ્ધ યાત્રાધામો, સમૃદ્ધ બંદરો, સંસ્કૃતિને ઘડનાર અનેક સંતો, લેખકો અને કવિઓ, સ્વાતંત્ર્ય સેનાનીઓ, સમાજ સેવકો, સાહસિક વેપારીઓ, સમૃદ્ધ ખેતીવાડી વગેરે બાબતો હોવાથી કવિઓએ ગુજરાતને ગરવી ગુજરાત કહ્યું છે. પ્રશ્ન નંબર આઠ, કાવ્યપંક્તિ સમજાવો. અહીં આપેલી કાવ્યપંક્તિની સમજ આપવાની છે. તે રંગ થતી પણ અધિક સરસ રંગ થશે સત્વરે માત, શુભ શકુન દિવસે મધ્યાહન શુભ છે, વીતી ગઈ છે રાત. આ કાવ્યપંક્તિને આપણે સમજાવવાની છે. હે મા ગુર્જરી, અત્યારે છે તેનાથી પણ વધુ સારી કીર્તિ નજીકના ભવિષ્યમાં પ્રાપ્ત થશે. ખરાબ સમય વીતી ગયો છે, સારો સમય આવવાના કલ્યાણકારી શુભ સંકેતો પ્રાપ્ત થઈ રહ્યા છે. ત્યાર પછી પ્રશ્ન નંબર નવ, ઉદાહરણ મુજબ નીચે આપેલ બે શબ્દોનો એક વાક્યમાં ઉપયોગ લખો.
ઉદાહરણ છે કમ્પ્યુટર અને વેદવ્યાસ. તેના પરથી વાક્ય બનાવ્યું, કમ્પ્યુટરમાંથી વેદવ્યાસનો ફોટો જડ્યો. આવી રીતે બે શબ્દોનો એક વાક્યમાં ઉપયોગ કરી અને વાક્ય બનાવવાનું છે. ફ્રીજ અને ચંપલ. અમે નવું ફ્રીજ લેવા ગયા ત્યારે બાજુની દુકાનમાંથી મારા ચંપલ પણ લેતા આવ્યા. બીજું વાક્ય છે ચા અને જીરાફ. તેના પરથી વાક્ય બનાવી શકાય, હું ચા પીતા પીતા ડિસ્કવરી ચેનલ પર જીરાફ જોઈ રહ્યો હતો. ત્રણ, ફોન અને કાગળ. તેના પરથી વાક્ય બનાવી શકાય, હું ફોન પર મારી બહેનને કાગળનું લખાણ વાંચી સંભળાવતો હતો. ચાર, ખીલી અને પાતાળ. હું દિવાલ પર ખીલી લગાવતો હતો ત્યારે ટીવીમાં પાતાળ રાજા બલિની વાર્તા આવતી હતી. ચાર, કાચ અને પપ્પા. મારા પપ્પા દર રવિવારે બારીના કાચ સાફ કરવામાં મમ્મીને મદદ કરે છે. અહીં આપણા પાઠ પાંચના પ્રશ્નોના જવાબ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ છના ગુજરાતી વિષયના તમામ પાઠના પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ છ ગુજરાતીના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. Thank you દોસ્તો, એજ્યુકટેકનો ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ એજ્યુકટેકનો અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.